સુરત શહેરના ઉધના વિસ્તારમાં BRTS રૂટમાં રીક્ષા ચલાવતા રીક્ષા ચાલકની દાદાગીરીનો વીડિયો સામે આવ્યો છે. BRTS રૂટમાં ધીમી ગતિએ રીક્ષા ચલાવતા બસ ચાલકે હોર્ન વગાડ્યા હતા, જેથી રીક્ષા ચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના સાગરીતો સાથે મળી બસમાં તોડફોડ કરી હતી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં રિક્ષા ચાલકની દાદાગીરીનો બનાવ સામે આવ્યો છે. BRTS રૂટમાં પોતે બસની આગળ રિક્ષા લઈ ઘૂસી ગયો અને ધીમી હંકારવા લાગ્યો. પાછળથી ડ્રાઈવરે હોર્ન માર્યા તો ઉશ્કેરાઈ જઈ પોતાના સાગરીતોને બોલાવી ચાર રસ્તે બસને ઊભી રખાવી. ત્યારબાદ દંડા વડે બસ ડ્રાઈવરને ધમકાવી મુસાફરો ભરેલી બસમાં દંડા વડે તોડફોડ કરી હતી, જે ઘટના બીઆરટીએસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ હિંસક ઘટનાને કારણે મુસાફરોમાં ભયનો માહોલ છવાયો હતો. સાગરીતો સાથે મળી રિક્ષા ચાલકે આ હોબાળો મચાવ્યો હતો.
રાઠોડ ઓજસ મારું નામ છે. BRTS ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું, બરોબર. સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો, બરોબર છે. તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળ્યો નહોતો, એટલે મેં કન્ટિન્યુ હોર્ન મારવાનું ચાલુ કર્યું હતું. એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો, 20ની સ્પીડ ઉપર એની રિક્ષા હતી, બરોબર. બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોર્ન મારવાનું ચાલુ કર્યું, તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. 7થી 8 જણા હતા એ રિક્ષાવાળા લોકો. ગાડીમાં પેસેન્જર 15એક પેસેન્જર હતા. ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી, બરોબર છે, ત્યારે આગળની રિક્ષામાંથી 7થી 8 જણા ઉતરેલા હતા. બે રિક્ષાઓ હતી ટોટલ એની. મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા. એ મેઇન ગ્લાસ ફોડી નાખેલો છે એક, અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વીડિયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે. અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કેમેરામાં.
Bureau report, S24 news, Surat.